ગુડ મોર્નિંગ મહાદેવ દોસ્તો, ફરી પાછો આવી ગયો નવા વ્લોગમાં ને અત્યારે છું રંગીલા રાજકોટના રંગીલા મેળામાં, જેમનું નામ છે ધરોહર મેળો. પણ માહોલ જોઈને કહીને કે ધરાહાર મેળા જેવો માહોલ છે. મતલબ મેઘરાજાએ વિઘ્ન પાડ્યો છે રાજકોટમાં. છેલ્લા કહીને કે 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ રાજકોટમાં ચાલુ છે કે એકય મિનિટ આમ ઊભું રહેવાની નામ નથી લેતો. નકર અત્યારે મેળામાં કહીને કે પગ મૂકવાની જગ્યા ના હોય, એની બદલે અત્યારે આ જે પણ છે સ્ટોલવાળા, ફજેતવાળા ને એ જ લોકો છે, બાકી કોઈ નથી. ને પાણી ભરાણા છે જોરદારના. ને આપણા રાજકોટના લોકોય પણ રાહ જોવે કે થોડોક મેળામાં પાણી ઓછું થાય, વરસાદ ઊભો રહીએ તો મેળાની મજા માણી. પણ શું કરી, કુદરત પાસે આપણે બધાય લાચાર છીએ. અત્યાર સુધી બધા એમ જ કહેતા કે ભાઈ વરસાદ આવે વરસાદ આવે, તો અત્યારે વરસાદ આવી ગયો. તો ભાઈ બધી ફજેત ફાડકાને બધું લાગી ગયું છે રાયડું, પણ રાયડુની પરમિશન કાંઈ હજી મળી જ નથી. એટલે મેળામાં એમાં કહીને કે રાજકોટવાળાને કહીને કે મજા જોઈ એવી આવતી નથી કે રાયડું બધી બંધ છે. ને તમે જુઓ બધી સાઈડ પાણી, તમે ટોટલી જગ્યા પાણી જ ભરાયેલા છે. અત્યારે કહીને કે આ થોડીક જ વાર આ વરસાદે બ્રેક લીધી છે, બાકી કન્ટિન્યુ આ વરસાદ એમનેમ ને એમનેમ ચાલુ જ છે. તો ભાઈ આપણે પબ્લિકને જ પૂછી, રંગીલા રાજકોટના રંગીલા લોકોને જ પૂછી કે ભાઈ શું તમને કેવી મજા આવે? ભાઈ શું મજા આવે?
કાંઈ મજા નથી આવતી. ફરવા આવ્યા હતા, બધું જોવો બધું બંધ, રાઈડું બંધ છે, પાણી ફૂલ ભરાઈ ગયું બધા કેમ્પમાં, આ બધે પાણી ભરાઈ ગયું છે.
પાણી આવી ગયું, તો ભાઈ રાજકોટનું કહીને કે રાજકોટના આ જો 2 મિનિટે વરસાદે બ્રેક લીધી ને ત્યાં લોકો આવી ગયા હોત કે હાલો ભાઈ મેળામાં કાંઈક તો જોઈ આવી કા, ભાઈ આવતા વર્ષે રેટ ભેગું થાય.
મજા કાંઈ આવતી નથી. વરસાદ કાંઈ ખ્યાલ નથી કે આવતા વર્ષે મેળો પાછો થશે.
અરે થાય, પણ હવે કહીને કે મેઘરાજા વિઘ્ન નાખ્યા તો એમાં તો કોઈનું નહીં હાલે.
આ વખતે જ મેળો બંધ થવાનો એવું સાંભળ્યું હતું આપણે.
હા ભાઈ અમુક કારણોસર થવાનું હતું પણ તોય થઈ ગયું, પણ અડધું બંધ છે અને ચાલુ એના જેવી બધી વાત છે. બધે પાણી ભરાયેલા ને એમનેમ. તો ભાઈ થોડા થોડા છાંટા આવે ત્યાં પબ્લિક બધું મેળામાં એન્ટર થતું જાય છે, દેખાય છે કે હરવે હરવે બધા આવવા માંડે. તો ભાઈ વરસાદે થોડીક વાર રાજકોટમાં બ્રેક લીધી એટલે મતલબ ઝરમર આવે છે ત્યાં તો પબ્લિક કહીને કે રાજકોટની બધી જો આવવા માંડી છે અંદર.
હવે જોઈએ આજે બપોર પછી હજી બ્રેક લઈએ. બ્રેક લેવાનું વાતાવરણ ઉપરથી તો લાગતું નથી કે આ બ્રેક લેશે, એમનેમ કન્ટિન્યુ થવાનો છે. અને પાછો શનિવારે વરસાદ આવ્યો એટલે અઠવાડિયું તો એમનેમ જ પડવાનો હોય. ભાઈ કેવી આ અત્યારે મેળાની મોજ, જેને રાજકોટનો મેળો કર્યો હોય ને એ બધાને ખબર હશે કે મેળાના કેવી આમ મજા છે. પણ આ બધી મજા આમાં નથી. કોઈ નવા કપડાં પહેરતું, બધાય નાઇટ ડ્રેસમાં રખડે અને રેનકોટમાં જ રખડે. આ શું કહે ભાઈઓ, કેવી સાતમ આઠમની મજા કેવી છે મેળાની?
કાંઈ નથી ભાઈ, હું હાથે મળું જેવું લાગે તમને કે કાંઈ લાગતું નથી? આમ જોવો, નથી, બધું બંધ છે. આખા મોટી પથારી ફરી ગઈ આવો અમારી તો યાર. હવે
વરસાદે ભાઈ પથારી બધાની ફેરવી નાખી એમને.
રંગીલું રાજકોટ કયો તો આ હું રંગીલું રાજકોટ કે જોવો તો આ રાજકોટ નથી, આ ઓલું છે.
ભાઈ કહીને કે બધાયને એક જ પ્રશ્ન, એક જ પ્રોબ્લેમ છે કે આ વરસાદે વિઘન નાખ્યો ને એ જ પ્રોબ્લેમ છે કે આ બધાય, નકર અત્યારે આ રાજકોટના લોકો આમ કહીને બંટી બનીને રખડતા હોય ને એની બદલે અત્યારે બધાય નાઇટ ડ્રેસ ને રેનકોટમાં આટા મારે છે. ભાઈ શું કરીએ, આમાં તો આપણે કોઈનું ન હાલે, ભગવાન છે ભાઈ, વિઘ્ન નાખ્યું છે મેઘરાજાએ, તો એમાં તો કોઈનું નહીં હાલે. તો એ આપણે જ્યાં સુધી વરસાદ નથી આવતો ત્યાં સુધી આપણે કહીને કે મેળાની વિઝિટ કરી ને રાજકોટના લોકોની મનની વાતો જાણી. શું કે કાકા, કયા ગામના તમે? અહીંના
હું મૂળ વતની પાલનપુરનો છું, બનાસકાંઠા. હા,
બનાસકાંઠાના છો? તો અહીંયા તમે મેળામાં?
હું મેળામાં મારા મિત્રએ દુકાન કરી છે ફાઈબર ડીશોની.
હા હા
4-5 દિવસથી વરસાદ ચાલુ છે.
હા,
એક દિવસ સારો ધંધો એમનો થયો એક દિવસ માટે.
બરોબર.
રેસકોર્સમાં હું પહેલી વાર આવ્યો છું રાજકોટમાં.
આ કેવી મજા આવે કે મજા નથી આવતી?
અહીંયા મને આનંદ થયો છે.
શું વાત છે, આ વરસાદ ચાલુ હે તોય?
હાજી સાહેબ, વરસાદમાં આનંદ થયો. વરસાદ તો કુદરતી છે, વરસાદ પડે ના તો શું થાય?
હા બરોબર, એમાં કોઈનું ન હાલે.
વરસાદ વગર માણસ જીવી ના શકે, પાણી વગર.
હા સાવ સાચી વાત કરી કાકા તમે કે આ વરસાદે.
આ બધી લાલચ છે, લોભ છે, લોભ લાલચ છે આ બધું.
હા
આ બધું માયા, લોભ લાલચ, કમાઈ લેવું અને ખાઈ લેવું, બધાને એ જ નિયમ છે.
હા બરોબર છે, હા બરોબર.
રાતોરાત માલ.
ના ના, અમે રાજકોટના લોકો કહીને કે ભાઈ ખાવાના ને ફરવાના ફૂલ શોખીન માણસો અમે.
હા હા, પણ એટલું કે માલિક બધાનો છે, ગરીબનો ને અમીરનો.
હા બધાયનો 100%, 100%.
ભૂખે હુવારે છે, ખવડાવીને હુવારે છે, પણ ભૂખે ઉઠાડે જ ખરો, પણ ભૂખે હુવારતો નથી.
સારું, આ રીતે આવતા રહેજો મારા રાજકોટમાં ને મેળામાં. ભાઈ એ જોયું દોસ્તો, કાકાએ કેવી મસ્ત મજાની વાત કરી. એ પહેલી વાર આવ્યા રાજકોટમાં, એના ફ્રેન્ડની કોકની શોપ હતી. એ કે વરસાદ એ તોય મને કે મજા આવે ને. આપણે યાર એમ વિચારીએ કે વરસાદ એ તો કાંઈ મજા નથી ને આ આપણે ક્યાંય ફરી નથી શકતા. ભાઈ થોડો કંઈ આમાં કહીને કે મોકો મળે તો આવી રીતે નીકળી જવાય. આપણા સલમાનભાઈના ફોટા હે, ટાઈગર અભી જિંદા હે. ભાઈ ટાઈગર અભી લંઘાઈ ગયેલા હે વરસાદ કે લીએ.
હવે હરવે હરવે પાછો ભાઈ વરસાદ ચાલુ થયો. અને કહીને કે આ મારો પહેલો એવો વ્લોગ હશે કે હું સાવ એકલો આવ્યો ને કોઈ ભાઈબંધ દોસ્તાર નથી. એનું કારણ મેં મારા બે ફ્રેન્ડ છે એને કીધું, મેં કીધું હાલને, મેં કીધું વ્લોગ કરવા જાવો હે મેળાનો. તો બધા કે આ વરસાદમાં ક્યાં જવું? મેં વાતે સાચી છે. આમાં વરસાદમાં નીરવને ફોન કર્યો હતો કે ભાઈ નીરવ આવ, તો નીરવે તો હાવ ના પાડી દીધી. ભાઈ મને એ કહે કે વરસાદમાં ક્યાંય નીકળવાનું મન નથી ને આ બાબતે મને ફોન ન કરતો. મેં કીધું હાલો રહેવા દ્યો, બીજું શું. મેં કીધું આપણે એકલા વ્લોગિંગ કરશી. ભાઈ આ અમારી ભાષામાં, રાજકોટની ભાષામાં આને હુડિયું કઈ, નકર અહીંયા તમને કોઈને લાંબી એવી લાઈનું હોય, એની બદલે ભાઈ ખાલી ખમ પડ્યા ને કઈ રાઈડની કાંઈ પરમિશન નથી. જોઈ લ્યો. તો દોસ્તો હું અત્યારે હુડિયામાં બેઠો છું. આમ તો હું બેસી નથી શકતો કે એનું કારણ મને ઓલું શું કહે ચક્કર આવે, હું ગમે રાઈડમાં બેસી નથી શકતો. એટલે નકર અહીંયા બેસવાની તમે આમ કહીને કે જગ્યાએ ન હોય, એટલો ટ્રાફિક હોય, એની બદલે બધી રાઈડું ખાલી ખમ છે, પરમિશન જ નથી મળી. તો ભાઈ હવે આપણે કીધું કે હાલો ને એમને બેસી ગઈ, હું તો કાંઈ ભાઈ એમને બેસવાનો છું નહીં ચાલુ રાઈડે, તો ખાલી રાઈડમાં હું મજા લઉં કે કેવી મજા આવે ચાલુ વરસાદે. આ હા હા, આ તો બહાર નીકળ્યો પછી ખબર પડી. પહેલાં મને એમ લાગતું હતું કે વ્લોગ યાર ન્યા બનાવવા કેમ એકલો ધક્કો ખાવ, કંટાળો આવશે આમ તેમ, પણ વાંધો નથી આવતો, મજા આવી. આવ્યો તો ભાઈ ઓલું શું કે ધક્કો વસૂલ થયો. એ મેઘરાજા હવે ખમૈયા કરો, ખમૈયા કરો, મારા રંગીલા રાજકોટના લોકોને થોડુંક ફરવા દ્યો, નવા કપડાં પહેરીને થોડાક રોલા પાડવા દ્યો ભાઈ. કયું ના ઘરમાં ને ઘરમાં હે. હવે તો આમ જો છેલ્લા 2 દીથી આવો યાર, હવે મને નથી દુઃખ નથી જોવાતું, આખો મેળો ખાલી હે, બધાએ નવા કપડાં, બૂટ, ચશ્મા, સ્પ્રે બધુંય લીધું હે કે નહીં હાતમ આઠમે પહેરસી ને હાતમ આઠમ મારું આમ તેમ મેળામાં જાસી ને કેવા કેવા માણા અહીંયા રાજકોટના લોકો બિચારા પ્લાન કરતા હતા, પણ પ્લાન માથે કહીને કે ભગવાને મસ્તીનું પાણી ફેરવી નાખ્યું હે ભાઈ. પાછો વરસાદ ચાલુ થઈ ગયો. 10-15 મિનિટ જ ટાઈમ આપ્યો, મારું વ્લોગિંગ એ અધૂરું મુકાવશે લાગે એવું.
ભાઈ, થોડીક વાર વ્લોગિંગ કરતો હતો ત્યાં વરસાદ પાછો ચાલુ થઈ ગયો અને પાછો અત્યારે વરસાદ ઊભો રહી ગયો. ને ભાઈ, આખો મેળો વિઝિટ કરી ને લાગ્યું એવું કે સ્ટોલવાળા, રાઈડવાળા બધાય લોકો બિચારા આમ કહીને કે ઉદાસ, આમ મોજમાં નથી. એક સ્ટોલવાળા તમે જોઈ લ્યો, ઠંડાવાળા, શું કે ગુલ્ફીવાળાના સ્ટોલ હોય, હેવમોરના ને બધાયના રમકડાવાળાના ટોટલી સ્ટોલ ને બધું જોયું. એક વસ્તુ એમ કહીને કે નોટિસ કરી કે કોઈ આનંદમાં નથી, બધાય મૂંઝાઈ ગયેલા બેઠા છે. સ્વાભાવિક છે કે કહીને કે આટલો ખર્ચો કર્યો હોય ને સ્ટોલ ને બધું કર્યું હોય ને વરસાદ આવી જાય તો કેવું થાય. ને ભાઈ, બીજી વસ્તુ એ છે કે આ મેળામાં અત્યારે ઓમ કોઈ નથી, પબ્લિક નથી, તો પણ ફાયર બ્રિગેડની ટીમ છે, પછી આપણા રાજકોટની સિટી પોલીસ છે ને ટોટલી સેફટીથી માંડીને ખડે પગે ભાઈ એમને ઊભા છે. વરસાદ છે તોય એની ડ્યુટી અત્યારે કહીને કે ઓન ડ્યુટી જ છે ચાલુ વરસાદે. ભાઈ, ગજબ કહેવાય કે અત્યારે તહેવારનો ટાઈમ છે, માણસો કોઈ નથી તો એ એની નોકરીએ ભાઈ કહીને ઈમાનદારીથી અત્યારે બેઠા છે બધાય. તો ભાઈ રાજકોટવાસીઓ, મૂંઝાવાની કાંઈ જરૂર નથી. વરસાદ જેવો રહેશે એવો મેળો પાછો આપણો કહીને ધરોહર મેળો પાછો ચાલુ પણ થઈ જશે. અને બીજી વાત કે એવું પણ બને, ખબર નહીં, એવું બની શકે કે આ વરસાદમાં બે દી મેળાના બગડ્યા છે તો પાછા આપણા શું કહી કે ગવર્મેન્ટ કે મ્યુનિસિપાલિટી આપણા મેળાના દિવસોય પણ લંબાવી દે, બની શકે એવું, ખબર નથી, પછી તો જોઈ. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કહેજો, ને ઘરે શાંતિથી ખાઈ પીને જલસા કરજો, બહાર નીકળવાની જાજી માથાકૂટ ના કરતા. ફરી પાછા મળશે નવા વ્લોગ સાથે.